એમના કરતા આગળ વધી ગયા છે, એટલી સ્થિતિ કરી છે. અને એમણે આખું જીવન પલટાઈને આપણા સંતોને મેળાવડા કરી દીધા કે આ બધું પરમાત્મા માટે જ કરી રહ્યો છું.
ખાટલામાં બેહવું જ નહીં ચાલો.
હોય ઉપર બેહાડો. આવો આવો દાદા, એ તો થોડી વાર.
બરાબર છે.
આ તો આ કેવું થયું છે કે અજામટી સિંહ બન્યો.
ચોપડું.
આ એમનું સ્વરૂપ સ્થિતિની વાત છે કે એમનું સ્વરૂપ પહેલા કેવું હતું અને આજે કેવા સ્થિતિમાં રાખ્યા છે, સિંહ બની ગયા છે. તો એમને પોતે પોતાને ઓળખી લીધી તો કશું મારે બીજું કશું છે નહીં. એ અજ્ઞાન અંધારું બધું દૂર થઈ ગયું, તો રાગ દ્વેષ બધું મુકાઈ ગયું, ખરી પડ્યું છે. અને જો જો મોતી કયો છે, આત્મા કયો છે, મધ્યદરિયે મોતી હોય છે. સંતો હોય તે ગોતી લે છે. આપણા સંતો ગોતી લીધી છે કે મધ્યદરિયે મોતી પરમાત્મા બધા ભરપૂર છે. અને મય અંતર દશા કરી દીધી, અંતરમાં પાછા ફળ્યા તો એમણે આ જોઈ લીધું. પછી સુખ ભૂખ દુઃખ બધું ભાગી જાય. આપણી જે ભૂખ છે, પૈસા મેળવવા, મારા ઘરો બનાવો, મારા આટલી બધી આ બધું ભૂખ છે જે જગતનું, એ બધું મટી ગયું. મારે કોઈ કશું લેવું જ નથી, જગત પાસે કશું જોઈતું નથી, એવા ભાવ કરી. અને કોઈ હોય તો એના પર સંતોએ ઉલટી કરી છે. આ તો આ તો કહેવાય નહીં કે સંતોએ આ જગતની સાહેબીને ઉલટી કરી છે. અને એ ઉલટી પર આપણે એના હમું જોવાનું થાય. એ સમજેલા પુરુષો એના હમું જોવું નહીં, એના આપણે સ્વીકારીએ છીએ. અને એ સ્વીકારેલું આપણું અજ્ઞાન છે, એ અજ્ઞાન આપણે મટાડવાનું છે. આવા સંતોના ચરણોમાં રહી અને આપણે આ અજ્ઞાન રહું ના જોઈએ, જરાય પણ રહેશે ને તો સુધી આપણે ચોરાસી સૌ ઊભી. એટલા માટે એમણે આ આપણને એવો વૈરાગ આલ્યો છે કે વૈરાગીને ગુરુ મળ્યા સાચા. આવા વૈરાગ લાવવાનો છે કે મને એવા સાચા ગુરુ મળે છે, હું કદાપી પાછો ના પડું. હવે તો ન પડીએ પાછા, ન્યારા રહીને
ન્યારા રહીને ખીલે.
ન્યારા રહીને ખેલો. આમાંથી જોવાનું છે, એમાંથી ન્યારા રહેવાનું, જગત છે એમાંથી રહેવાનું છે, પણ એનાથી ન્યારા. આ યુક્તિ ગુરુજીના ચરણોમાં જ મળે, બીજા કોઈ મળે નહીં. કોઈ રાજકારણમાં કે કોઈ આ દુકાનોમાં કે બધા માયાની જ વસ્તુ મળે, પણ કોઈ આ જ્ઞાનની વસ્તુ તો ગુરુના ચરણમાં જ મળે, બીજા કોઈ જગ્યાએ મળે નહીં. એવા સંતોના સંગમાં આપણે રહી આપણે આપણું જીવન ધન્ય બનાવવાનું છે. આપણે હું પણ મારા પણ હું ને મારું કાઢવાનું છે. હું કોઈ પોતે પટેલ કે બ્રાહ્મણો કે કોઈનો બાપ કે કોઈનો કાકો કે આ બધું જે બની ગયા છીએ એ મટાડવાનું છે. હું કોઈ છું નહીં. અને પછી હું આનું જાય તો એ હું ન રહે તો એ હું હું આનો જ નથી. પછી તો આવામાં કોઈ જેમ અમે અહીં મહેમાન આવ્યા છીએ તો અહીં કશું લેવું હોય નથી, ગાલવું હોય નથી. જેને કશું સજ નહીં એને તો ન્યારો રહીને માલ, એને કશું જોવા પડે નહીં. એવા આપણા સ્વરૂપ સ્થિતિમાં જ્ઞાનમાં બનાયા છે. આપણા અનુભવમાં જ રહેવાનું છે અને આપણું વર્તન સુધારવાનું છે. આ બાબુજીએ વાત કરી કે આપણું વર્તન, તો આજે વર્તન સુધારવાનું. હું કોણ છું, ક્યાંથી આવ્યો, શું સ્વરૂપ છે મારું ખરું, આ હેના લીધે વર્ગી રહ્યા છે અમારી સંસારમાં કેમ વર્ગી રહ્યા છે? તો અજ્ઞાનના કારણે આપણો ગમે આવ્યો. જેનો હું કોણ છું એના પર આવો તો ખબર પડે કે હું તો હજાર અમર અવિનાશી આનંદ ઘન સ્વરૂપ છું અને ક્યાં વર્ગ્યો છું? કોઈનું આમ થઈ ગયું છું, કોઈને આવું થયું છું, કોઈ હું વચન વાળો છું, હું સત્સંગ વાળો છું, હું તો આ કરું છું, આ બધો અહંકાર થયો છે. પણ શુદ્ધ સ્વરૂપ સ્ફટિકમણી જેવા થવાનું છે કે મારા આત્મા જે છે એ આત્મામાં જ રહેવાનું છે. આત્મામાં કઈ આવવા જવાનું રહેતું નથી, શરીરના ભાવ નથી, મન બુદ્ધિ ચિત્ત અહંકાર એવું કઈ સહજ નહીં. આ તો આત્માના ભાવમાં આવવા માટે આપણા મનની કલ્પના કરીને જઈએ, પણ કલ્પના અને ઝલપના બધું મટાડી આપણા સ્વસ્વરૂપમાં રહેવાનું છે. અને સદગુરુના ચરણમાં તો કલ્પના જલ્પના બધું રહેતું નથી. શુદ્ધ સંકલ્પ, શુદ્ધ સંકલ્પ કયો? કે હું અજર અમર અવિનાશી છું, બીજો કોઈ સ્વરૂપ નથી મારું. અને એવા સ્વરૂપમાં રાખવા માટે પોતાના રહેવું પડે અને પોતે રહી અને બીજાને તારો, પોતે તરો. પોતે બાપજી એવું કહેતા કે પોતાના આત્માને તમે તારો, તમે પોતાના આત્માને દગો નથી દો, નહીતર આ દગો પોતાને જ નડે. પોતાને શુદ્ધ થવાનું છે. મારા મારા માટે જ શુદ્ધ થવા માટે અહીંયા સત્સંગમાં આવું છું. હું કઈ આપણે બીજાને કહેવાના અધિકારી નથી. આ તો ગુરુજીનો આદેશ એટલે આપણે વાત કરી, પણ બાકી આપણે ભવ તારવા માટે આવ્યા છે. મનુષ્ય અવતાર ઘણા પુણ્ય કર્યા હતા અને આપણને મનુષ્ય અવતાર મળ્યો છે અને આપણને આવો સત્સંગ મળ્યો છે અને આવા સંબંધીઓ મળ્યા છે કે જે પરસોત્તમ દાદા જેવા, ગિરધર દાદા જેવા સંબંધીઓ મળ્યા ને એ સંબંધીઓને લીધે અહીં અવાય. અમારા એક વાત તમને કરું તો અમારા એક સંબંધી હતા, અમારા મામા હતા, એ જયસિંહ બાબજીના શિષ્ય હતા. આજથી ચાલીસ વર્ષની વાત કરું છું. તો એમણે અમારા બાબજીને એમને ઘેર બોલાયા અને અમને બધાને બોલાયા તો અમને એમ થયું કે હા શું કરીશ? તો વ્યવહારિક રીતે પણ એ તો ગયા અને ગયા પછી બાબજીના દર્શન થયા પછી એમ થયું કે આ બધું આપણો કશા કોમનું નથી. અને એમણે સત્સંગ કર્યો તો અમને જીવન ધન્ય બની ગયું. આજે એમના ગુણ ભૂલાય એવા નથી કે આ બધું વર્ષા વર્ષ આપણું કશું સહ નહીં. આપણે તો વહીવટ કરતા છીએ, જેમ નોકરી કરતા હોય અને આપણે વહીવટ કરતા છીએ એવું છે. એવા બાબજી અમને શબ્દો કીધા હતા તો અમને કોઈ વ્યસન મુક્તિ કરાવી દીધી. આ જીવનમાં કયું હેનું જીવન છે એ કરાવી દીધી. કોઈ જાય તો આપણે બોલીએ નહીં, કોઈ લઈ જાય તો એ જીવ આપણું સજ નહીં, એનું કર્મ હતું તો જીવ છે. આપણે એમ સમજીને કેમ આપણા ઘેર ચોરી થઈ, કોઈક લઈ લેવા કેમ આવે, બીજાના ઘર નતો ને આપણા ઘેર આવ્યો, એનું માગતું જ લઈ ગયા તો આપણે કોઈ ઉચાટ કરવાની જરૂર નથી.
ધ્યાન રાખવાની ખરી, પણ આપણે એમાં ઉચાટ કરવાની જરૂર નથી, કર્મો બાંધવાનો નથી. આવી સ્થિતિ આપણને કરી દીધી. આપણે ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરિબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ, આવી વાતો કરીએ છીએ. પણ ગુરુ બ્રહ્મા કીધા, ગુરુદેવો મહેશ્વર, આ બધા કરતા ઊંચા માન્ય છે. અને એનાથી આ ઊંચા આપણા માતા પિતા, આપણા ગુરુજી, અને આ જ આપણને વેદ દશામાં લઈ ગયા. તસ્મૈ શ્રી ગુરુવે નમઃ, એવા ગુરુને એમણે તર્યા અને આપણને તાર્યા. અમારા જયસિંહ બાપજીની વાત કરું તો એમનું જીવન એટલું બધું સરળ કે જે કોઈ આવે એને ભગવાન સમજતા. એ આપણા ગયા હોય ને તો જરાય એમના મનમાં એમ થાય નહીં કે આ ક્યાંથી આવી ગયા. એ તો આગળ જો એટલે પાણી પીવડાવવાનું, ખવડાવવાનું, ચા પીવડાવવાની, એમના હાથથી વાતો કરવાની, એમની દુઃખ સુખની વાતો કરી અને આપણને બોધ આલે, કલ્યા તો તારું નથી, તું આ શું કામ કરી રહ્યો છે? આ વાતો જ્યારે જ્યારે થઈ રહી તારી એમણે આ આજે આપણને એમ થાય છે કે એ હાજર જ છે. કે એમણે સ્વ સ્વરૂપમાં રહ્યા એટલે દેહ ભાવ મટાડી દીધો. અને એ એમણે આ બાપજી હમણાં વાત કરી કે આખા કલા માતાજીના પ્રસંગમાં ગયા તો એમણે આખા સ્વરૂપમાં કે હું તો આખા વિશ્વમાં છું એવો જાણે બોધ એમને થઈ ગયો, પ્રગટ થઈ ગયું.
લાવવા દો એક સાઈડ.
તારે એમને એમ થઈ ગયું ખરેખર ઓહો, મેં તો શું કર્યું, અને આપણને ખબર નથી પડી કે આપણા તો.